ભાવનગરની સ્નેહા ફાઉન્ડેશનમાં એક દીકરી આવે, જેનું નામ મનીષા. મનીષા 6 વર્ષની ઉંમરથી જ સંસ્થામાં જોડાઈ. બહુ જ હોશિયાર, તેજસ્વી અને રૂડી એવી દીકરી, પરંતુ તેનું જીવન જરાય સરળ નહીં. ઘરની નબળી અને આર્થિક પરિસ્થિતિ, તેના પિતાનું દારૂનું વ્યસન અને વ્યસનના લીધે પિતાની ખૂબ ગંભીર અકસ્માત થયો. ખૂબ જ મુશ્કેલીઓથી તેમનું જીવન બચ્યું. અકસ્માતથી મનીષાના જીવનમાં ખૂબ ઊંડો પ્રભાવ પડ્યો. પિતાના અકસ્માત બાદ મનીષાને તેના માતા પિતાએ ભણવાનું છોડાવીને મજૂરી કામે મોકલવાનું શરૂ કર્યું. થોડા સમય બાદ તેની ગેરહાજરીની નોંધ આ સંસ્થાએ લીધી. માતા પિતાનો સંપર્ક કર્યો. મનીષાને ફરીથી અભ્યાસમાં જોડાવા માટે માતા પિતાને સમજાવીને સંસ્થામાં ખૂબ મદદ કરી અને પ્રોત્સાહિત કરી કે તમારી દીકરી ભણી પણ શકે છે. હાલમાં મનીષા કોલેજમાં અભ્યાસ કરે છે. સંસ્થા માટે આ ગૌરવની વાત છે. આ સંસ્થા સાથે એને ભારે લગાવ, બહુ લાગણીથી જોડાયેલી, કારણ કે આ સંસ્થાએ જ તો એનું જીવન બદલાવ્યું હતું, એને ઉજ્જવળ ભવિષ્ય તરફ વાળી હતી. હાલ મનીષા સંસ્થાનું ઋણ અદા કરવા માટે સ્વયંસેવક બની સંસ્થામાં જોડાયેલ છે. કહેવાય છે ને કે એક નાનકડો દીવો સમગ્ર અંધકારને દૂર કરી અને ચારે તરફ અજવાળું ફેલાવે છે. આવી જ મનીષા જેવી અનેક દીકરીઓના જીવનમાં ભાવનગરની આ સ્નેહા ફાઉન્ડેશને કેટલાય લોકોના જીવનમાં સૂર્યની જેમ પ્રકાશના દીવા જેવું કામ કર્યું છે. વંદન કરીએ છીએ આ સંસ્થાની આવી પ્રવૃત્તિ.